ભક્તિમાં લીલા લહેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. ખૂબ જ સરસ સાંભળવા જેવું કૃષ્ણ સુદામાનું ભજન. સાંભળો ને સુદામાની વાતડી,
સાંભળો ને સુદામાની વાતડી,
સાંભળીને આંખે આંસુ આવે રે અમર સુદામાની ઝૂંપડી.
સાંભળીને આંખે આંસુ આવે રે અમર સુદામાની ઝૂંપડી.
એક રે ગુરુના બબ્બે ચેલા,
એક રે ગુરુના બબે ચેલા,
લખ્યા એના જુદા જુદા લેખ રે અમર સુદામાની ઝૂંપડી.
લખ્યા એના જુદા જુદા લેખ રે અમર સુદામાની ઝૂંપડી.
સુદામાને નાની એવી ઝૂંપડી,
સુદામાને નાની એવી ઝૂંપડી,
કૃષ્ણ બન્યા છે દ્વારિકાના રાય રે અમર સુદામાની ઝૂંપડી.
કૃષ્ણ બન્યા છે દ્વારિકાના રાય રે અમર સુદામાની ઝૂંપડી.
કનૈયાનો વૈભવ છે સામટો,
કનૈયાનો વૈભવ છે સામટો,
સુદામાને જમવા નથી જાર રે અમર સુદામાની ઝૂંપડી.
સુદામાને જમવા નથી જાર રે અમર સુદામાની ઝૂંપડી.
સુદામાની પત્ની એને વિનવે,
સુદામાની પત્ની એને વિનવે,
જાઓ નાથ દ્વારિકા મોજાર રે અમર સુદામાની ઝૂંપડી.
જાઓ નાથ દ્વારિકા મોજાર રે અમર સુદામાની ઝૂંપડી.
ભૂખે રે ટળવળે મારા છોકરા,
ભૂખે રે ટળવળે મારા છોકરા,
હવે તો નથી બોલું બીજી વાર રે અમર સુદામાની ઝૂંપડી.
હવે તો નહીં બોલું બીજી વાર રે અમર સુદામાની ઝૂંપડી...
સુદામાના પત્ની એને વિનવે,
સુદામાના પત્ની એને વિનવે,
કનૈયાને ઘેર તમે જાવ રે અમર સુદામાની ઝૂંપડી...
કનૈયાને ઘેરે તમે જાવ રે અમર સુદામાની ઝૂંપડી...
કનૈયાનો વૈભવ છે સામટો,
કનૈયાનો વૈભવ છે સામટો,
ખાલી હાથે કેમ જવાય રે અમર સુદામાની ઝૂંપડી...
ખાલી હાથે કેમ જવાય રે અમર સુદામાની ઝૂંપડી...
એ તાંદલ માંગીને વાળી પોટલી,
તાંદલ માંગીને વાળી પોટલી,
ગાંઠું વાળી છે એમાં સાત રે અમર સુદામાની ઝૂંપડી...
ગાંઠું વાળી છે માં સાત રે અમર સુદામાની ઝૂંપડી...
એ સુદામાજી પોરબંદરથી ચાલ્યા,
સુદામાજી પોરબંદરથી ચાલ્યા,
મુખે જપે કૃષ્ણ કૃષ્ણ નામ રે અમર સુદામાની ઝૂંપડી...
મુખે જપે કૃષ્ણ કૃષ્ણ નામ રે અમર સુદામાની ઝૂંપડી...
એ દુબળી કાયાને હાથે લાકડી,
દુબળી કાયાને હાથે લાકડી,
એ આવ્યા છે કાંઈ દ્વારકાની માય રે અમર સુદામાની ઝૂંપડી...
આવ્યા છે કઈ દ્વારિકાની માય રે અમર સુદામાની ઝૂંપડી...
એ દ્વારે આવીને સાદ પાડ્યો,
દ્વારે આવીને સાદ પાડ્યો,
કૃષ્ણ ઝૂલે છે હિંડોળા ખાટ રે અમર સુદામાની ઝૂંપડી...
કૃષ્ણ ઝૂલે છે હિંડોળા ખાટ રે અમર સુદામાની ઝૂંપડી...
સાદ સુણીને વાલો દોડ્યા,
સાદ સુણીને વાલો દોડ્યા,
દળવડતી દીધી છે એણે દોટ રે અમર સુદામાની ઝૂંપડી.
દળવડતી દીધી છે રે દોટ રે અમર સુદામાની ઝૂંપડી.
કૃષ્ણ સુદામા બંને ભેટિયા.
કૃષ્ણ સુદામા બંને ભેટિયા.
મળ્યા છે બે ભાઈ બંધ રે અમર સુદામાની ઝૂંપડી.
મળ્યા છે બે ભાઈ બંધ રે અમર સુદામાની ઝૂંપડી.
રૂક્ષ્મણીજીએ ઊના પાણી મેલિયા.
રૂક્ષ્મણીજીએ ઊના પાણી મેલિયા.
સ્નાન કરો ને મારા વીર રે અમર સુદામાની ઝૂંપડી.
સ્નાન કરો ને મારા વીર રે અમર સુદામાની ઝૂંપડી.
આપો ને જૂના તમારા ધોતિયા.
આપો ને જૂના તમારા ધોતિયા.
પેરો પેરો પીળા પીતાંબર રે અમર સુદામાની ઝૂંપડી.
પેરો પેરો પીળા પીતાંબર રે અમર સુદામાની ઝૂંપડી.
રૂક્ષ્મણીજીએ ઊના પાણી મેલિયા.
રૂક્ષ્મણીજીએ ઊના પાણી મેલિયા.
કૃષ્ણ પખાડે ના પાય રે અમર સુદામાની ઝૂંપડી.
કૃષ્ણ પખાડે ના પાય રે અમર સુદામાની ઝૂંપડી.
પૌવાની છોડી વાલે પોટલી.
પૌવાની છોડી વાલે પોટલી.
ગાંઠું છોડી છે એણે સાત રે અમર સુદામાની ઝૂંપડી.
ગાંઠું છોડી છે એણે સાત રે અમર સુદામાની ઝૂંપડી.
ઈ મુઠ્ઠીએ ને મુઠ્ઠીએ આરોગ્યા.
મુઠ્ઠીએ ને મુઠ્ઠીએ આરોગ્યા.
રૂક્ષ્મણીજીએ તો ઝાલે નો હાથ રે અમર સુદામાની ઝૂંપડી.
રૂક્ષ્મણીજી તો ઝાલે નો હાથ રે અમર સુદામાની ઝૂંપડી.
ઈ કૃષ્ણ સુદામા બેઠા જમવા.
કૃષ્ણ સુદામા બેઠા જમવા.
સુદામાને સાંભળ્યા એના બાળ રે અમર સુદામાની ઝૂંપડી.
સુદામાને સાંભળે ના બાળ રે અમર સુદામાની ઝૂંપડી.
એ અમને રજા પ્રભુ આપજો,
અમને રજા પ્રભુ આપજો.
મારે જાવું પોરબંદર ઘેર રે અમર સુદામાની ઝૂંપડી.
મારે જાવું પોરબંદર ઘેર રે અમર સુદામાની ઝૂંપડી.
ઈ પ્રભુજી વડાવાને ચાલ્યા,
પ્રભુજી વડાવવાને ચાલ્યા.
મિત્ર તમે આવજો બીજી વાર રે અમર સુદામાની ઝૂંપડી.
મિત્ર તમે આવજો બીજી વાર રે અમર સુદામાની ઝૂંપડી.
ઈ પ્રભુજી વડાવાને ચાલ્યા,
પ્રભુજી વડાવવાને ચાલ્યા.
મિત્ર તમે આવજો બીજી વાર રે અમર સુદામાની ઝૂંપડી.
મિત્ર તમે આવજો બીજી વાર રે અમર સુદામાની ઝૂંપડી.
ઈ ત્યાંથી રે સુદામાજી ચાલ્યા,
ત્યાંથી રે સુદામાજી ચાલ્યા.
સુદામાએ મનમાં વિચાર્યું,
સુદામાએ મનમાં વિચાર્યું,
કનૈયાનો વૈભવ છે સામટો,
કનૈયાનો વૈભવ છે સામટો.
થોડુંક દીધું હોત તો થાત રે અમર સુદામાની ઝૂંપડી.
થોડુંક દીધું હોત તો થાત રે અમર સુદામાની ઝૂંપડી.
ઈ સુદામા તો પોરબંદરમાં આવ્યા,
સુદામા તો પોરબંદરમાં આવ્યા.
સુદામા તો શોધે એની ઝૂંપડી અમર સુદામાની ઝૂંપડી.
સુદામા તો શોધેની ઝૂંપડી અમર સુદામાની ઝૂંપડી.
ઈ ઝૂંપડીના બન્યા મોટા બંગલા,
ઝૂંપડીના બન્યા મોટા બંગલા.
આનંદ કિલોલ કરે ના બાળ રે અમર સુદામાની ઝૂંપડી.
આનંદ કિલોલ કરે એના બાળ રે અમર સુદામાની ઝૂંપડી.
આંગણિયામાં રોપ્યા છે તુલસી.
આંગણિયામાં રોપ્યા છે તુલસી.
છોડવામાં રમે રણછોડરાય રે અમર સુદામાની ઝૂંપડી.
છોડવામાં રમે રણ છોડરાય રે અમર સુદામાની ઝૂંપડી.
સાંભળો રે સુદામાની વાતડી.
સાંભળો ને સુદામાની વાતડી.
સાંભળીને આંખે આંસુ આવે રે
અમર સુદામાની ઝૂંપડી.
અમર સુદામાની ઝૂંપડી.
જય શ્રી કૃષ્ણ કનૈયા.
વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.